અરે શાંતાબેન, ચમ ફ્રીજ ખોલ્યું?
એટલે થોડી દૂધની જરૂર પડી હતી ને તે કેટલા કોંતાબેનના ઘેરથી થોડું દૂધ લઈ આવ.
હા હા, અમારે તો શું નહીં, અમે વાર જ બોધ્યા કોકના.
તે વારા તો બોધ્યા, પણ હવે મહેમાન આયા ને હચોડું દૂધ નહીં તો હવે શું કરવું? તે કેટલાય તને પાડોશી તોથી લઈ આવું.
હા, પણ અમારે લેવા જ જવું પડે, પણ હું લઈ જાઉં, પણ કોક દાડો લઈ જાઉં, કોક દાડો આપી જાઉં. અમારે દૂધનું નહીં થાય તો વાંધો નહીં.
એમ નહીં, પણ હવે તમ તાર જરૂર પડે તો લઈ જજો, પણ હવે પાડોશીનું હોય આપણું જ કહેવાય ને.
પણ તમે તો એક દાડ ખોટ લઈ જાઓ, એક દાડ કે હાબુ લઈ જાઓ પાડોશીનો, એક દાડ લોટ લઈ જાઓ, લઈ જઈને પછી પાછું આવવું પડે તમારે.
હા, પાછું તો હારું, પણ હારું મારું મગજ એવું હોય ને તે ભૂલી જવાય. કોરોના મગજ જતું રહ્યું, પણ તમારે યાદ કરીને કહેવાય નહીં કે ઓ કોંતાબેન આ વસ્તુ લઈ જાય તે મારે જરૂર હતા, આલજો.
પણ શાંતાબેન, મને એવું ફાવતું નહીં કહેવાનું ને એવું લેવાનું એવું બધું.
તે મગજમાં એવું મારું તો નહીં, પણ તમારું નહીં, તમે યાદ રાખતા હોય તો.
તમારે કોરોના જીવ, અમારે બેન આમ જીવ, બધાને હરખું થઈ ગયું હવે લ્યો.
તે વાંધો નહીં, તમ તાર અત્યારે લઈ જજો, થોડો અત્યારે મેલું ને થોડો હોતના 4 વાગે.
હા હા, તમે તમારું કરો અને તમારા શેઠનું કરો, એવું કરો વાત લ્યો.
હા, તો પછી હવે શું કરું? તો પાડોશીનું હે આપણું, તમ તાર તમારે જોડે જરૂર પડે તો લઈ જજો.
અમારે તો રાતે લેવા જવું પડશે પછી તાર શું કરશું હવે?
ના ના, તમ તાર હું લાવીશ ને એટલે તમ તાર તમને આલી દઈએ, પણ હવે અત્યારે તો ચાલે એવું જ નહીં.
હા, એટલે તમે તો અઠવાડિયે આવજો એટલે વાપરે એટલે પતી ગયું, કોરોના જતું રહ્યું કે અઠવાડિયે.
આપડે તો તાર તાર એવું તારે યાદ આવે કે લાઈ લેવું તો પાડોશી ઘેરથી લઈ આવવાનું.
હા, પાડોશી ને આપણું એવું તો થઈ ગયું.
હવ, હા કે ના કે લઈ આવવાનું.
હા, એ સાચી વાત, હાથે લઈને હેડવાનું, ભલે ને પાડોશી ચેડ ગોથા મારતા હોય.
તાર પછી જે કરવું એ કરે, પણ આપડે તો આપણું કામ થઈ જાય.
તાર આ તને લ્યો, પસંદ અમે માગીએ ને તારે આલજો.
ના ના, તમ તાર લઈ જજો, તમ તાર ઘર ખુલ્લા જ છે, જોણા જરૂર જે પડે.
જાણે જો તાર ઘરને લોક જ હોય કે ઘર ખુલ્લા હોય, લ્યો દરવાજા ખુલ્લા, ઘર વાંખેલું હોય શું કરવાનું?
હવે એમાં એવું છે તે ચોક જવાન થાય ને તમે આવો તો પછી ઘરમાં લોક જ હોય ને.
હા, તાણ અમારે એવું, તમારે તો કોક ને કોક ઘેર આવે, તમે પાછળ હોય ને તમે દૂધ લઈને હેડે લ્યો.
તા તો
આ હારો વ્યવહાર તાર, અમારે તો આ તો મને નહીં ફાવતું હારું આવું કોકના ઘેરનું.
એવું ના ના, થોડે થોડે પ્રેક્ટિસ પાડી દેવાની. આ મારા ઘેરથી તમારે લઈ જવાનું, તમારા ઘેરથી હું લઈ જવું.
હા તે હા, તો અમે એવી પ્રેક્ટિસ પડી તાર. આજ તમે દૂધ લઈ જાઓ ને કાલ ઘીની વાટકી ભરી જાય.
હા, તમ તાર ભરી જજો, તમ તાર ડબ્બા ભરેલા જ છે.
હા તાર, હા તાર હેડો હવે ખબર કાલ તમારી.
હા, હવે જઈને ચા તમારે પીવો તો આવજો.
હું તો ચા પીતી નહીં. આટલામાં શું કરો તમે?
તે તે શરબત બનાવીએ.
દૂધ ગરમ કરો, ચા પીવો? ના, તાર નહીં પીવું. તમે પાછા દૂધ લઈ જાઓ, પાછા શરબત બનાવવા ખોંડે લઈ જાઓ પાછા, મારે તો હરખું થઈને બે લ્યો.
હા, એ વાત સાચી, તા પછી જરૂર પડે લેવા તો આવવું જ પડે ને.
હા, આવા પાડોશી ના પાલે ભાઈ તો તો.
ના પાડો તો હવે જોડમાં હી તે હવે શું કરશું, ચો જઈશું?
આ કોક દાડ દૂધનું હાટું વાસ્યો તો કોક દાડ તમે નવરા થાવ ને એટલે તમારી ખબર અત્યારે નહીં હેડો.
હા હા, ના હારું, તમ તાર લઈ જજો, તમ તાર વાંધો નહીં.
હા હા હા, તારે હેડો.
હા, લે તાર બે તાર હું જઉં હો.
હા, જાઓ લઈ જાઓ હેડો.
એ હા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. જો અત્યારે ચા પીજો ને તમે તાર હોત નહીં પી લેજો જો.
હા, એ હારું હારું.